સુરતના પોશ વિસ્તારમાં ઓગણત્રીસમી મેના રોજ એક જાણીતી મોડેલની મર્સિડીઝને આગ ચાંપવાનો મામલો સામે આવ્યો હતો. આ મામલે વેસુ પોલીસે ગણતરીના કલાકમાં વડોદરાથી mitesh jain અને તેના મિત્ર સચ્ચુરાયને ઝડપી પાડ્યા હતા, જે બાદ મોડેલના પૂર્વ પ્રેમી mitesh જૈનની પણ પોલીસે ધરપકડ કરી છે. મિતેશના બંને મિત્રોએ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે મિતેશ જૈને કારને આગ ચાંપવાનું કામ આપ્યું હતું. મિતેશે મોડેલને પળે પળની અપડેટ રાખવા માટે કારમાં જીપીએસ લગાવવાથી લઈ એસિડ એટેકની ધમકી આપી હોવાના આક્ષેપો મોડેલે કર્યા છે.
સુરતના પોશ વેસુ વિસ્તારમાં રહેતી મોડેલ આંચલસિંહની મર્સિડીઝ કારમાં આગ લાગવાની ઘટનાએ શહેરમાં ખળભળાટ મચાવ્યો છે. આ ઘટનામાં પોલીસે મુખ્ય આરોપી mitesh jain અને તેના બે સાથીઓ નિતેશ અને સચ્ચુ રાયની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આ મામલો વ્યક્તિગત અદાવત અને ધમકીઓનો હોવાનું સામે આવ્યું છે. ઘટનાની વિગતો જણાવતા આંચલસિંહે પોલીસને જણાવ્યું કે mitesh jain સાથે વાતચીત બંધ કરવાના નિર્ણય બાદ તેણે તેને અનેક વિવિધ ધમકીઓ આપી હતી. આંચલના જણાવ્યા અનુસાર મિતેશે તેની સાથે સંબંધ બાંધવાનું દબાણ કર્યું હતું અને ના પાડવા પર એસિડ હુમલાની ધમકી આપી હતી. આ ઉપરાંત આંચલની દરેક હિલચાલ પર નજર રાખવા માટે મિતેશે તેની કારમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ લગાવી હતી, જેથી તેની દરેક ગતિવિધિની માહિતી મેળવી શકાય. પોલીસ તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે આરોપીઓએ આંચલના સગાઓની કારોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આંચલની ફરિયાદના આધારે પોલીસે mitesh jain અને તેના સાથીઓ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટનામાં મર્સિડીઝ કારમાં આગ લાગવાથી નોંધપાત્ર નુકસાન થયું છે. પોલીસની કાર્યવાહી. વેસુ પોલીસે આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે જીપીએસ સિસ્ટમ અને અન્ય પુરાવાઓના આધારે આરોપી સામે ગુનાહિત ષડયંત્ર, ધમકી અને મિલકતને નુકસાન પહોંચાડવાના આરોપો હેઠળ કેસ નોંધ્યો છે. પોલીસ આગળની તપાસમાં અન્ય સંભવિત સંડોવણી અને આરોપોની ચકાસણી કરી રહી છે.
ગત તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ અલથાણ પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી જે છે એ આરોપી mitesh jain વિરુદ્ધ પોતાના ફેક એકાઉન્ટ બનાવીને પોતાના જે સાથે રિલેશનના સમયના ફોટોગ્રાફ્સ છે એ ફેક એકાઉન્ટ પર અપલોડ કરીને એમના ફેમિલી મેમ્બરને વાયરલ કરવાના, આ ઉપરાંત એમને અજાણ્યા નંબર પર વોટ્સઅપથી એમની સાથે ગાળી ગલોચ કરવાની એક ફરિયાદ આપેલી, જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશને જે આરોપી જે છે mitesh jain એને વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશને અટક કરેલ હોય તેની પાસેથી કાયદેસર રીતે પકડી લાવીને આજરોજ જે છે ગઈકાલે અટક કરેલ છે અને આજરોજ એને યોગ્ય જામીન રજૂ કરતા જામીન મુક્ત કરેલ છે. અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ બીએનએસની કલમ અઠ્યોતેર બે, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન અને ત્રણસો છપ્પન બે મુજબ ગુનો દાખલ કરાવેલ છે. આ ઉપરાંત IT એક્ટની કલમ છાસઠ ઈ, સડસઠ અને સડસઠ એ મુજબ ગુનો દાખલ થયેલ છે. હાલ જે છે તપાસ ચાલુ છે.
સમાજમાં ચર્ચા આ ઘટનાએ સુરતના સામાજિક અને વ્યાપારિક વર્તુળોમાં ચર્ચાનો વિષય બની છે. મહિલાઓની સુરક્ષા અને ગોપનીયતા પર ઉઠેલા પ્રશ્નોને લઈ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે લોકોને આવી ઘટનાઓ સામે સતર્ક રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ તાત્કાલિક કરવા અપીલ કરી છે. આ મામલે વધુ વિગતો પોલીસ તપાસ બાદ જ સામે આવશે.